સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
વાઘજીપુરમાં આવેલ શ્રી મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ કોલેજ ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિમાં કરાઈ હતી. પંચમહાલ જિલ્લામાં આવેલ શહેરા તાલુકાના વાઘજીપુર ગામમાં શ્રી મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન દ્વારા સંચાલિત મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ કોલેજ એ અનેક વિદ્યાર્થીઓના ભાવિનું ઘડતર કરે છે. વરસાદી સિઝન હોવા છતાં પણ મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ કોલેજના અધ્યાપકો અને વિદ્યાર્થીઓ દ્વારા સ્વતંત્રતા પર્વની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સંત શિરોમણી મહંત યોગપ્રિયદાસજી સ્વામી, સંત શિરોમણી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી, સંત શિરોમણી ધર્મતનયદાસજી સ્વામી, સંત શિરોમણી યોગ વલ્લભદાસજી સ્વામી અને સંત શિરોમણી ગુરુપ્રિયદાસજી સ્વામી ખાસ પધાર્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી મુક્તજીવન સ્વામી બાપા આર્ટ્સ કોલેજ વાઘજીપુરમાં આજે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી મહંત શ્રી યોગપ્રિયદાસજી સ્વામી વગેરે પૂજનીય સંતો, પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકો અને મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી અને આ રાષ્ટ્રીય પર્વની દબદબાભેર ઉજવણી કરી હતી. જય સ્વામિનારાયણ.
મહંત યોગપ્રિયદાસજી સ્વામી તેમજ ગુરુપ્રિયદાસજી સ્વામીએ ઉપસ્થિતોને જણાવ્યું હતું કે આ સ્વાતંત્રતા પર્વની અનેકાનેક શુભકામનાઓ સાથે તેમણે જણાવ્યું હતું કે આ દેશની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ જળવાયેલું રહે તેમજ લોકશાહી અને બંધારણીય મૂલ્યોનું જતન થાય તેમજ દેશનો સર્વાંગી વિકાસ થાય એવી દિશામાં કામ કરવા માટે દેશવાસીઓને તેમણે સંકલ્પ કરવાનું પણ આહવાન કર્યું હતું. Bureau report, Nation Plus News, Shehera.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.